સુરતના ઉધનામાં સરકારી અનાજની દુકાનમાં ગેરરીતિ પકડાતા પુરવઠા વિભાગે દુકાન સીલ કરી દીધી છે. સુરતના ઉધના વિસ્તારમાં આવેલી U51 નંબરની સરકારી અનાજની દુકાનમાં પુરવઠા વિભાગના નિયમોના ધજાગરા ઉડાવી તોલાદ અને હેલ્પર દ્વારા મોટા પાયે ઠગાઈ કરવામાં આવી હોવાનું સામે આવ્યું છે. પુરવઠા વિભાગે દુકાન પર દરોડા પાડી 7.24 લાખની ગેરરીતિ પકડી પાડી હતી. આ મામલે પુરવઠા વિભાગે દુકાનના સંચાલક અલ્પેશ મનહર સોની અને તોલાદ સુનિલ શ્યામલાલ સુયલ વિરુદ્ધ પાંડેસરા પોલીસ મથકમાં છેતરપિંડીની ફરિયાદ નોંધાવી છે. તપાસમાં બહાર આવ્યું છે કે સંચાલક અલ્પેશ સોની છેલ્લા 2 મહિનાથી કેનેડામાં હોવા છતાં તોલાદ સુનિલે તેની નકલી ફિંગરપ્રિન્ટનો ઉપયોગ કરી સરકારી સોફ્ટવેરમાં લોગિન કરતો હતો અને ગ્રાહકોને અનાજ આપવાને બદલે મોટા પ્રમાણમાં અનાજનો જથ્થો સગેવગે કરી અને અનાજનું વેચાણ કરતો હતો. સરકારી અનાજની દુકાનમાં 7.24 લાખની છેતરપિંડી. ઉધના ગાયત્રી સોસાયટી સ્થિત અમર એપાર્ટમેન્ટમાં રહેતા અલ્પેશ સોનીએ પુરવઠા વિભાગમાંથી સરકારી અનાજની દુકાનનો પરવાનો મેળવ્યો હતો અને U51 નંબરની દુકાન ચલાવતો હતો. Bureau report, S24 news, Surat.